વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
આવી ગયો આપણું ફાર્મ હાઉસ, હેડો ઉતરો હેડો.
આવી ગયું ને?
હવ
સરપંચ હવે તાકાત છે મગતરોની. આ હવાર પડે એટલે સરપંચના ઘેર આવવું જ પડે. તો સરપંચના ઘેર ના આવો ને તો ખીચડી ખાવાના હો હા પડી જાય. આ હું આખું ગોમ મારે ઈ ના આવો ને તો કોઈ કોમ જ ના થાય હોવાનું. ખબર નહીં આ ગોમ વાળાની ઠેઠ સુધી સરપંચની આમ ઠેઠ દિલ્હી સુધી સરપંચની ઓળખાણ છે. ખબર નહીં એક એક વીઘો આવવાનો તો બધાનો મારે લઈ લેવાનો છે. એક એક જમીન.
ઝૂકવા સરપંચ આ બે વાર થયું તો આટલો અભિમાન છે, ગાડીઓને બધા ફરું છું. આ પાંચ વાર રહી તું કરશે ગોમનું
આખા ગામનું એક બાજ કરશે એરા સરપંચ, એમ બધાનું કરી નાખશે. જમીન એ પરેલે સમકસ સરકારી બધા સંબંધ, સરકારી બધા અધિકારી હોય અને હારા હારા સંબંધ હોય એટલે જે ધારી કરીએ કે રહ્યા તું. જોકા સરપંચ આપણ તો ખાને ટાયરનો પંચર કરાવી તું તો એ બધું મથાવડાય ટોલીમાં અને પોણી એને આપી દીધું હકી અને પાછા હોય નેખોસ કરવા મોકલે.
ને કે કરો કે રાતે પોણી વાળા છે
હા, આ પા રાત પોણી વાળવા છે ચંદરમાં તો નેખોસ કરવા મોકલે. અને આપણે શું કે ખીચડી ખાવા અને પૈસા નહીં, લોટ લાવવા પૈસા નહીં, કે મારા ઉપર મજૂરી પર જીવે સરપંચ કે આપણે આ સરપંચ થઈ ગયા પૈસાને બહુ અભિમાન આવી જાય સરપંચ તો.
ખીચડી ખાવા કે. આ સરપંચ લે આવું કહેવાનું આપણને પાવર પાવર બહુ પાવર આવ્યો છે.
અરે આ ગાડીનો ડ્રાઈવર તો આપો સરપંચ એમ કોઈ બોલો તો નહીં,
આપણે તો આપણે તો આપણે તો કશું કો બોલે રે, આપણે કોમ કર.
શું કહો છો ભાઈ?
આ ને ખસ
કોઈ નહીં. આ નેકોસ કરીએ સરપંચે મોકલ્યા હતી.
એ બેહો બેહો, વાંધો નહીં યાર, થાક્યા છો એ બેહો.
પણ તમે સરપંચ જઈને કહી દેતું નહીં.
ના ના, હું તમારા જેવો જ માણસ છું યાર, એનું ટેન્શન નહીં લેવાનું કશું. એ બેહો છું યાર.
બેહો નહીં કે
એ સરપંચ તો કીધે જાય એનું કીધું શું કરવાનું આપણે વાત કરો છો તે તો યાર.
સાચી વાત. સાચું તમે તમે ડ્રાઈવર કહી દે તો
હા, ના ના, એવું ના કહું હું યાર, હું ટેન્શન નહીં લેવાનું તમારે.
અને બોલો હાલ ટોલી ટોલીનું ટાયર ખોલાયું અને પોણી પીવાનું દીધું, એકલા મોકલી દીધા
કેવું ચાલે કયો,
ઓ નેકોસ કરવા મોકલ્યા મને તો.
પાછા.
કેવું ચાલે છે કયો હવે તમારે?
હું ચાલે કયો આ ચાલે ને એવું ને એવું.
આ શું ચાલે? આ જો કે મજૂરી આખો દાડી કરીએ છીએ. આ છે
અને તમારું નામ શું છે?
મારું નામ ખાપરો.
અને તમારું નામ ભાઈ?
મારું નામ ઝવેરીભાઈ.
એવું છે એમ?
ઓહો,
એ સરપંચ વિશે કોઈ જાણ્યો છો પેલા?
ના અમે તો કોણ જાણતા
આ મને તો શું ખબર હોય સરપંચ સેવા છે કે હારા છે.
સરપંચ તો બહુ નબળો માણસ છે, બહુ નબળો.
શું કહેશો તમે?
તાને હું ગાડી લઈને ફર્યો, હું ઈવન ડ્રાઈવર, મને ખબર છે.
ઓહો,
તો યાર
સેવા માણસ હારા, આમ તો કેવા હારા છે ને.
એ સટ્ટા સટ્ટા રમણ, દારૂ પીવન, જુગાર રમણ.
આમ તું હારા હારા બનું છું.
શું કહેશો તમે?
જુગાર રમવા જવું છે કે મુંબઈ જાય છે? શું
ઓહો
મુંબઈ?
વાત કરો તમે યાર?
ઓહો, તાને
તો અને આ તમારા આ બધા તમારા જેવા ગરીબોના પૈસા લઈ લઈ એ સટ્ટા રમવા મુંબઈ જાય છે.
એટલે
અને આપણે તો શું કે સરપંચ તો હારા કે ગામનું બધાનું લોકોનું કેટલું સારું કર્યું કે
બહુ
હયો આયા છે, તમને એવું લાગે છે ભાઈ?
ભગવાન કે કે સરપંચ ભગવાનના માણસ શું કે
વાત કરો છો તે હું ભગવાનને મોય હોય.
કે આવા સરપંચ તો મળે ના કે પાંચ વર્ષ રહી તો ગામનું કે બધું સારું કરશે એમ કે ગામ આખું બદલી
બદલી નાખશે, ગોમ બદલી નાખશી.
હજી પણ તમારી બે જ વર્ષ હોય ને સરપંચમાં આવીને.
નાખશે કે સર
બે વાર છો ગમ આમ તો
બે જ વર્ષ હજી.
આ તમે જુઓ ખાલી પાંચ વર્ષ થવા દો, પાંચ વર્ષમાં તો તમારા ગોમે ગોમ આખું વેચીમાં છે રહ્યું.
આપણે તો શું ખબર એમ તમે ડ્રાઈવર તો તમને ખબર અમે શું
તમે
આ તો
પાહા લઈએ
હા
હું જોવાનું યાર મેં એટલે તમે કીધું તમે હારા માણસ લાગે ને એટલે હું તમને કહેવા આવ્યો.
ત્યાં મેં તમારા જેવા જ છે યાર, આખો દાડી મજૂરી કરીએ શું કરીએ.
હા, હું એવો એવો જ છું, હું ડ્રાઈવર જ છું, પાંચ હજારમાં નોકરી કર્યું ને તો.
કરીએ છીએ. સાચી વાત. અને મારે એક વાત કેવી હતી, મારે થોડી પચીસ હજારની જરૂર હ.
હા બોલો બોલો. હા
આ મમ્મી ને બધા પાંચ ભાઈઓને પચીસ પચીસ ભાગમાં આવ્યા છે, તો તે લે સરપંચ આપશે કે નહીં આપે?
એવું છે એમ? એ વાત કરી જોવું જો સરપંચ તો આપશી, પણ તમારે કોઈક ગીરવે મૂકવું પડશે હો.
કાં તો તો આપણે પેલો વીઘો પડ્યો છે એવું કરીએ એમ કે
તમારે કોઈક ગીરવે મૂકવું પડશે, હોનું દાગીના હોય તો દાગીના.
આમ દાગીનામાં પણ તો મજૂરી કરી દાગીના શું કરીએ? દાગીના શું ને રૂ
અમારે શું દાગીના હોય,
એવું છે ભાઈ?
તાન
મજૂરી કરીને ખાઈએ એમ કે
તો જમીન બમીન જો છે ને,
વીઘો જમીન છે,
એક વીઘો છે ખાલી.
આ તો એના ઉપર આપશી સરપંચ, હું વાત કરી જોઉં એને.
કરો વાત કરો એટલી. અને સરપંચ કા તું રોજ મજૂરી બોલાવશું
શું કીધું? હું વાત કરી જોઈ મને એ પૈસા હશે તો. અને તમારે અત્યારે આ બોતો અત્યારે હાજો, હું અત્યારે લઈ જાઉં, હું હતું એમાં હું ટેન્શન લો યાર.
તો હાલો તાન આપણે લઈ લઈએ જઈએ હંગાતી.
જવું છે
એવાનો ખાસ સરપંચનો ખાસ માણસ છું હું.
હવ એટલે આ ખાસ માણસ છું, ડ્રાઈવર છું એટલે
હેડો, જવું હોય તો જઈએ છે આપણે તાન
લે તાન લે પાવડા લઈ લઈએ હતા તો નીકળ્યા પાવડા
લઈ લઈએ હંગાતી
હેજો
લઈ લે.
ઓયરી મિલ દે.
હા હા
આ પેલા મોકલો ડાયાનું શો હજી કેટલા રહ્યો લે?
હેજો જનજી.
હેડો
સરપંચ સાહેબ,
બોલો
આ આપણા મોનસૂન પૈસા જેવું જોયા.
બોલો.
સરપંચ સાહેબ, આપણા મજૂરને થોડા પૈસા જોતા હતા, એમને કોક
શાનું અમારે કાનું જોવું પૈસા?
અમારે પછી તો જોવું છે આપણે.
મોમે આવ્યો છે જે પૈસા જોતા એવા.
બેહો
ના ના નહીં બેસવામાં.
બેહો બેહો વાત બેહો
ના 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 ઉપર બરોબર છે.
ના બે બે વાતચીત
વાત કરીએ.
બે હો કીધું તો બે હજે પેલા બે તમે
કરવી પડે આપણે યાર.
શું કોમ આવ્યું છે તે?
તમારે મમેરું આવ્યું હ તો તે પાંચ ભાઈ પચીસ પચીસ હજાર ભાગમાં આવ્યા હું.
મોમેરું આવ્યું છે. જો ભાઈ, પૈસા તો આપણે એમને શું આલી લે છે? કોઈ દાગીનો લાવો, કોઈ જમીન આલો.
દાગીના હોય તમે કહો કે ના હોત
જમીન બમીન નહીં તો હારો ગીરો મેં ગીરો મેકી દે આપણા અહીં, બરાબર?
જમીન વીઘો તે મેં ક્યાં ગીરો મેં દઈએ
ગીરો મેકો તો પચીસ હજાર આલું.
એ વાંધો નહીં.
તો લે સહયોગ કરો તને અંગૂઠા ઠોકો,
હલાવો તાન ભાઈ તું એ આપતા
સાક્ષી મારવો પડે ને ભાઈ.
ભાઈ મેક
આપણે માણસ આવીને તમારે પૈસા આલી જાય છે હો.
વાંધો નહીં.
જો આનું કામ કરો આપણા વાડીમાં,
એ હા
માણસ આવીને તમારે પૈસા આલી જશે.
એ વાંધો નહીં.
બોલો બોલ.
આપણો અરે પૈસા નહીં આવે તો આપણે શું કહીશું?
જમીન પડાઈ લેવાની ને જમીન તો એ તો વાત નહીં, પણ આખા ગોમડી તું તું મારા બાજુ રમ, હું તારું જે થાય બધી તારી આપી દે, હું પગાર એના ડબલ આપે, પણ તારા કુટુંબ વાળાને બધાને મારા પાસે સહયોગ કરવા લઈને આવવાના જ, મજબૂરી કર.
કશું હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
પણ એ બધી જમીન તારા કુટુંબ વાળાની ખરી ને બધી મારા પાસે લઈને બધી જમીન આપણે પડાઈ લેવાની છે.
કશો વાંધો નહીં. તો એ તો હું કઈ નાખી, હું વાંધો નહીં.
શું કીધું? તને હું હાસી રહે, તારે ટેન્શન નહીં લેવાનું, બરાબર?
આવો જો કશો વાંધો નહીં. હા હા,
તું વાત નથી કરી?
અહીંયા મેં વાત નહીં કરી છે.
અલે શું કરો છો?
બોલો સરપંચ. આ બધું વોશ કરીએ છીએ. આવો આ ઉઘાડો આ થઈ ગયો છે બધું અંદર.
શું હોશ કરો છો એટલે? એટલે તમાકુ પર ખેતર તમારું નહીં રહ્યું, આમ
સમ સરપંચ
સરપંચનું ખેતર છે આ તો.
હાનું તમારો, અમે તો તમે જમીન લખેલી છે તમને
કેમ જમીન લખ અંગૂઠો કરે હું નંદાવો કરે છે સરપંચને તો રૂપિયા પચીસ હજાર વાળા જમીન લઈ લીધી છે સરપંચને.
એવું હતું એ સોય ત્યાં કોઈ આ જમીન પચીસ હજાર નહીં હે
પચીસ હજાર નહીં લઈ લીધી હપુસી.
પચીસ હજારમાં એ તો ગીરવા થાય કોઈ.
ગીરવા આપી તમને જમીન હપુસી તમને નહીં આપી અમે જમીન.
ગીરવા બીરવા કશું ના ને કરવાનું કરો, બાર ને કરવાનું કરો હડો.
એ આ જમીન સરપંચ સાહેબની છે. હવે તમારી જમીન આ નહીં, એ તમે આ જમીનમાં ચૂપચાપ નીકળવાનું કરો.
એ મજૂરી આપણા ફોર્મ હાઉસમાં કરવાનું રાખો ને, કિલો કિલો લોટ લાવવાનું રાખો હડો.
સરપંચ આવું ના કરે, એ ગરીબની હાય તમે ના લેશો ખરે.
આ કાલથી કાલથી કાલથી
ગરીબ ગરીબ નો તો હું ગણતો જ નહીં.
સર અમાર જમીન આ એક જમીન છે, અમારે શું કરવાનું?
આ વીઘો જમીન હતી અમારે શું કરવાનું?
એ હું કરવાનું મારા નહીં જવાનું. જો તો આકા પર પર હોશ કરો અને હોજુ આલુ છે તો લોટ લેવા.
કાલથી આપવા તો મજૂરી આવી જજો, બોલ્યા ચાલ્યા વગર,
શું કીધું?
સરપંચ આવું ના હારું
બરોબર? તમારે તમારે એકસો તમારે એકસો વીસ રૂપિયા હું ભરી આવી.
આવું નહીં તમારા જેવન તો ખોડ પાકતા કરી નાખે સરપંચ.
મારા ને આકા ના લે સરપંચ, તમે બહુ કાઠા પડશે.
ગરીબની હાય લાગશે તમે,
અલે સરપંચ ને હકાશ હોય ને હરું જ છું.
પચીસ પચીસ હજારમાં તમે જમીન લીધી અમારા.
તમને હાય લાગશે. આ વીઘો જમીન તમે પચીસ હજારમાં પડી લીધી, આ લોકોની હાય લાગશે તમને.
તું ભાઈ ને આખરી અને સીધું કામ કરવા માંડે આપણા સરપંચ છે.
એ જે જવું હોય થાય,
તમે હેડ એ બના હેડ આપા આવલો છે એમ લીધો રૂપિયા નહીં લેવાના મજૂરી તો હું ખાશો માટી ખાશો હોજુ.
એ જ નકાબા. આ પાવા કયા માં તમે ક્યાં પાવા નહીં આવ્યો?
તમે સરપંચ તમે આવું ના કરશો, અમારી ગરીબની હાય લાગશે ને તમે સોયના નહીં રહો.
જો હડા કે સરપંચ હમણાં બંધ કરી દે મજૂરી તો હોજુ એમ ખીચડી ખાવાની હોય.
સરપંચ માફ કરી દો આટલી વખત, અને જમીન તમે અમારી નોમી કરીએ પછી
અને અમારે આખી તમાકુ લઈ લેવા દો
તમાકુ બમાકુ તમારે તમે મૂકી દો કામ કરવા માંડે.
આટલી તમાકુ લઈ લેવા દો અમને.
ચલો હડો.
સરપંચ માફ કરી દો કે આટલી વખત તમાકુ લઈ લેવા દો.
કશું ના મારે લે કીધું કે હમણાં હપુ છે મજૂરી નહીં બોલાવું.
સરપંચ.
ઉનાળામાં સરપંચ અમારે લગન છે.
એ ભાઈ તને તને ચટણી વગર કીધું ખબર નહીં પડતી તને?
લગન
તમે યાર અમે તમે તમારા પર વિશ્વાસ કર્યો, અમે ખોટો ખાવ તમારા પર અમે વિશ્વાસ કર્યો.
હે, એ હવે જે કહ્યું એ હવે તમે નીકળો ભાઈ, હવે ચલો હેલો, આ જમીનમાં બહાર નીકળો અને કાલથી મારા બોલ ઉપર મજૂરી આવી જજો વહેલા આઠ વાગે આઠ વાગે અને એકસો
સરપંચ તો શું કરે?
સરપંચ આ બે ત્રણ કાઢવું પડશે કોક દાડો.
એકસો વીસ રૂપિયા તમે હું ભરી આવી.
અને હોજુ પાછા પાણી વાળવાનું છે.
આ જમીન સરપંચ સરપંચ
ભટ બતાવો આ બધી પરાઈ લીધી છે બધાની, આખા ગામ વાળા પરાઈ લીધી છે.
હેજો જાન.
આ સરપંચે આપણી જમીન જો પરે લીધી પચીસ હજારમાં અને આપણી એવી હાઈ લાગશે ને તેને જમીન ગરીબ ઓતેરી આપણી બસે ને જમીન હાલવા આપવી પડશે.
હા, લાગશે ના ગરીબ ને મોતેરું આપણું બસ એને સાફ થઈ જશે, એને કશું નહીં રહે.
પણ આપણે શું કરીએ, એમ જમીન જો પરે લીધી હોય, તમાકુ લેવા દીધી હોય તો સારું હતું.
અને આપણે શું છોકરાને શું ખવડાવશું?
છોકરાનું ખરા મહિના આ મજૂરી આવીને આપણે પૂરું કરવું પડશે.
મજૂર લે ના કે ચંદન ખોરીએ અમે આપણો મજૂર મજૂર કાંઈ છે કોઈ છૂટકો નહીં એમ.
હેડો તાને આપણે ચંદનમાં.
ત્યાં ભાઈ ઝવેરી આપણો દાડા આવ્યા છે બધું ખરા મજૂરી કરવાના દાડા આવ્યા છે આપણા.
બોલો ભાઈ ખાપરા ભાઈ, આપણે આ મજૂરી પેલા એ કરતા ને અમે કરવી પડશે.
અમે કરે એવું થયું છે આપણે તો.
ત્યાં શું કહો?
અલે આપણા ડબો ભાઈ નહીં,
ઓ ડબો ભાઈ આવું એવું લાગતું.
ઓ ડબ્બા ભાઈ
બોલો,
કઈ કના કના
મારે થોડું કોમ હતું ને,
આવો આવો યાર, આવો સર, બે હોય કના આવો.
માં ઉતાવળ છે થોડી, હું જાઉં.
ના ના બેહો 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 બેહો. સમજે આ એકદમ ઉદાસીન ફરો છો, શું થયું?
તન હું તલામ ચીકન મારા અંગત થયું
શું થયું
થયું મારે તો બે ધારા હતા, બરોબર?
તેમ? હા હા, હું કે ખબર પડે મને થોડી.
મારા બે ધારા ધારા ધનના ધારા,
હા હા, બે ગાળા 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 બે ગન્ના.
ગારા કરના ગારા
બે ધારા હતા મારા છોકરાના પના પથાના હતા. તે હું થલપન પાંચથી દસ હજાર રૂપિયા ઉછીના લીધા.
હા હા હા,
તે તો થલપન અઠવાડિયે કો તો બે અઠવાડિયા પછી લઈ ગયો હું તમને પૈસા પાછા આલ દઈએ અને મારા ઘરા તો થાલ દેજો.
બરોબર. હા,
પણ થલપને મારા ધાલાએ પાડી લીધા અને પૈસા મને મારતા નહીં અમે રહ્યા.
તે અમારે પૂછા ભાઈને શું થયું? અમારે
શું થયું?
અમારે એવું થયું,
અમારે થોડો અવસર આવી ગયો હતો, તે પચીસ હજાર લીધું કા છે ને આ જમીન એ ગીરવો તો આપણને મેં કે તે અમે જમીન પર જ્યાં ને તે કાઢી મેં કે મમ્મી તો બહાર તે જમીન પાડ લીધી.
હું મેરું હતું તે અમારે કસ
હા, સરપંચ નહીં
થલપન
પાલી દીધી, નોમી કરી દીધી હોય ને.
એ આપલા બધાના વતી એ તો મને એવું થાય ને બે થાય રમત તો થલપનનો દાવેલ જોયો છે
કોણ આવ્યું? ઓવે
ઓહો,
એને પેલા મને આવું તો તું પત્તા ધીમે લ્યું.
તે અમને પેલા નહીં ભાઈ આપણને એ તો તે અમને એટલે ગયો તો સરપંચ પાડે.
પેલા શું સારું સારું આવીને કહેતો ને એ જ મને એવું કર્યું
પેલા મને કીધું તો તમને હું આટલા પૈસા લઈ લે, પણ પાછું મને તાજી મેળવી હતી.
ત્યાં મને ડ્રાઈવરે એવું કરાય પહાડ નહીં.
અમારે એકને એક જમીન હતી, પૂજ્ય ભાઈને શું કર્યું?
એક વીઘો જમીન હતી અમારે, તે તમાકુ અમારે તો વાયરે લેવાય દીધી ના, અમારે તો તમાકુ કાઢી મેલે અમે તો.
હા, શું કરીએ બોલો? આમાં તો એવું થયું હોય ને, શું કરીએ? આ કોમદાર આવ્યા શું અને ના આવીએ તો છોકરાને શું ખવડાવીએ?
મારા એવું થયું તને તા એટલે જ જતો તો દાય હું
લોટ લાવવાના પૈસા નહીં બોલો ઘરમાં. હેડો એ જલ્દી પેલો ડ્રાઈવર ડ્રાઈવરને પકડવો પડશે આપણે.
દાવાને પતલ લે આપણે ત્રણ જણા થઈને
એને બધું આપણું આપણું રોબરું કરાયું
ડ્રાઈવરને આપણે તો એને પકડીએ તાને જ મેળ આવશે.
મેળ આવશે. આ બધું આપણું બધું રોશન એને જ વાળ્યું છે.
આ ડ્રાઈવરે જ બધું કર્યું પહાડ થઈ.
દાવાનું પતલ
આમાં તો બોલો જમીન હતી એ જેવી ગો
તમારે તો તમે મારે તો ધનના બે ધાલા હતા એ લઈ જાય રે.
શું કરશે બોલો?
આ મારે આ મજૂરી કરવી પડે. હા, આ મજૂરી પર હે ને પૂરું થાય છોકરાનું એમ.
આ મજૂરી જોજો,
મારે છોકરાનું તો પેલું થાય.
અમે લોટ લાવીએ કે ખીચડી લાવીએ કે શું લાવીએ ઘરમાં?
અત્યારે તો કેટલો ભાવ વધી ગયો બધો.
મને થલપાને કીધું તું હોય તને તમે આવજે, હું તને રોજના દેખતો તી પર ભર્યા લે.
તે અમારે એમ જ કીધું કે
હા, હવે આવ્યો ને આખો દાડી કોમી આવીએ તને ઉપારે હાલતા નહીં, અમે મજૂરી મજૂરી આલીશું.
અમે એવું કર્યું અમને અમે જેમ આપણે શું પૂરું થાય? કોઈ પૂરું થાય?
એ થલપન પેલા દાવ્યાનું પેલા તો
પેલા નો આપણે જોવા જોઈએ આવો કોમ કરું છું કે નહીં કરતા મોય જો જોઈને ફટાફટ આવો.
હા સાહેબ, જોતા હો. હા એ આવ્યું.
પકડીએ હેડો.
મને જો જોવા મોકલ્યો છે એ પેલા કોમ કરી છે કે નહીં કરે છે કે સારું
આર્યો આ ઘરનો માણસ, આ ઘરના માણસને બધું પેલું કર્યું છે આપણું.
જોઈએ આવજે. ચમ ભાઈ વહેલા ગયા હા? ચમ છું
ઘરના માણસ થઈને તમારા પર અમે વિશ્વાસ કર્યો, તમે અમારી જ પેલું કર્યું.
તમે સમાજમાં કુટુંબના થઈને અને તમે અમારા પહાડ રહીને આ બધું
અમારા સિવાય
પણ ભાઈ મને તો સરપંચે કીધું છે એટલે હું તો કહ્યું, નકર યાર હું મારે કશું લેવા દેવા નહીં આમાં.
અંગૂઠા કરીને બધું.
હું લેવા દેવાની તમે યાર અંગૂઠા કરીને જમીન લઈ
તો યાર
ભાઈ આ ડ્રાઈવર એટલે સરપંચ પચીસ રૂપિયા દબાવો એટલે ઈવન પૂરી થઈ જાય છે.
લીધી દવા એટલે એ વાત થઈ યાર.
એવું નહીં, એવું નહીં. મને તો સરપંચે કીધું કે પેલા ભાઈઓ કાપા જઈએ ભૈયા અંગૂઠા લઈ લે કહેવાનું.
પણ તમે સેવા કેવા તે અમને હાથ પકડીને બહાર કાઢવાના જમીનમાં અને તે પા કુટુંબના, મારા કુટુંબના હું થો તમારે એટલું.
તમે પહાડ રહીને અમે બહાર કાઢ્યા અને અમે તમાકુ લેવા દીધી તો સારું, પણ તમાકુ એ ના લઈ દીધું.
મને નહીં તાજી મેં લેવું તારામાં.
પણ એવું હોય તો આપણે સરપંચ જોઈએ છીએ, આપણે કબૂલ કરવા જઈએ. હેલો,
ભાઈ પકડ પકડ ભાઈ પકડ
કબૂલે તું પકડ ભાઈ.
આપણે કબૂલ કરવા જઈએ.
ખબર
શું ભાઈ મારી મારતો નહીં, મારી મારતો નહીં ભાઈ.
હલો મને બાકી અત્યારે
ભાઈ જોયો,
માર માર જમીન
હમ પરાય જમીન
ભાઈ જોયો.
જમીન પાડી લીધી અમારી.
બધાની આવું જ કરે છે બધા.
ના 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 ના, નહીં
બધી
માર ભાઈ
કરું,
જમીન
માર
નહીં કરું, કદી નહીં કરું,
બધી જમીન પરાવું છે પહાડ રહીને.
તાન
નહીં કરું કદી હવે નહીં કર્યું, હવે કદી નહીં કર્યું.
લઈ લે સરપંચ લે લઈ લે.
મને છોડી ગયો, મને છોડી, મને મારી ગયો એ ખોટું પડ્યો.
હું છોડી દે.
હેલો, આપણે સરપંચ જોડે કબૂલ કરે. હેલો, તમે વિચાર
લે હાડો
હેલો સરપંચ,
હેલો
લે હાડો લે હાડ ભાઈ,
તમે ભાઈ બે તારા પાલા લઈ લઉં અને તો હું પકડી લઉં.
હેલો.
આવું ના જ હોય ને તે અમારી જમીન પાડી લીધી, શરૂ હોય આવું.
એ મેં કવા લે સરપંચ રે, સબૂત કરે લે.
તું લે
લે હેડો
સરપંચ આયા મને મારી આયા તઈ ગયા એમ કે છે કે તું
કને માર્યો? ચમ માર્યો લે?
જમીન પલાળી લીધી હતી અમારી વચ્ચે પડી
અમારી જમીન પાડી લીધી સરપંચ અને આ વચ્ચે અમારા ઘરનો માણસ છે ને આવું કર્યું.
કને જમીન?
તે સરપંચ
જમીન તો મારી જ છે કે હું પડેલી? શું પડેલી લીધી છે લ્યા?
અમે તો ગીરવા મેં કીધી પચીસ હજારમાં
થતા તમારી એકલી
ગીરવાના અંગૂઠા કરી કરીને તમે જમીન આલી જાશો. તારા તો ગાળામાં પડાઈ લીધા તારે તું શેમ આવ્યો લ્યા?
આ મને ખબર નથી એ તો તમે ઝાલા પલાળી લીધા એ
ખબર ના હોય તો હું કાઢું કીધું તો હતું પૈસા લઈ જા દસ હજાર રૂપિયા આપ્યા તને તો સહી નથી કરી, અંગૂઠો નતો કર્યો.
સરપંચ,
મને નથી ખબર વાત તને તો આવતું
દસ હજારમાં કઈ ગાળા ના આવું સરપંચ.
ચમ ના આવું લ્યા?
તાન
દસ હજારમાં ગાળા લીધા હતા કોઈને?
તમે આટલા આટલા ગાળા તને દસ હજારમાં જ આવું, તને કેટલા ના આવું?
અમે પચીસ હજારમાં કઈ જમીન લઈ લીધી લે
પછી ગામમાં એક વીઘો જમીન લઈ લીધી તમે.
જો જમીનની વાત ના કરતો, જમીન અમુક પાછી નહીં મળે, તાર ગાળો તો નહીં મળે.
અમાર
વેચાઈ ગયો, વેચાઈ ગયો.
લેવાના જ છું પાછા પાછા લેવાના
ને હાકા લાખી સરપંચ અમારા ને હાકા લાખી
ને હા
એ તમારે હાલવા આપવી પડશે જમીન, હું અમે હાલવા આપવી
તમને
ને હાકાની વાત કરતો ને
પડશે.
આયુ આયુ જે કર્યો કર્યો કરવા છો
આજથી હભટ આ
તું ઘરનો માણસ છે ને આવું કર્યું ને તું,
તું પહાડ આ ડ્રાઈવરે આપણે ક્ષેત્રે પહાડ રહી બધું ઘરનો મન જ
અને પા ઘરનો માણસ આવ્યો
મને જ ચાલ્યું તો બધું
સાહેબ પણ મને પહાડને બધું કરાયું.
આયુ જો જે કર્યો કર્યો જો. હેલો
એ હભટ આજથી મારા કંપની બહાર,
કંપની બાત
સમ કમાણી બહાર એટલે
આજથી મજૂરી મજૂરી બધું બંધ.
સરપંચ સાહેબ, કોમની બહાર કાઢવાની આપવાની
ગોમની બહાર તમે જોડા નીકળવાથી
સરપંચ તમારો હાલ રાત ચાલે છે એટલે
જોઈ લેજો તમે તમે ચાલ
કીધું નો નહીં, અમુક લોટ નહીં, માટી ખાજો જો.
તમારી દશા ધંધી આવશે તાન
તમારા દશા ખરાબ
આવતી
જોજો તાન
આવશે. તમે અમે
વાવતી વાંધો
હા
કરતા કરતા તમે પણ આવશો, તમે
અરે નહીં આવ જોડા.
હા, જો જો જે ચાલો ચાલો જો આયો.
તમે જાવ છો.
આવશો.
જાને ભાઈ તોતાર.
ઉતારતી.
એ ચોચા ન્યા કરે.
તમે તને જોઈ લેજો બે જણા.
હા હા, જે છો કરે એ વાંધો નહીં, તો અમે કૂતરી છું.
જોઈ લેશું, અમે જોઈ લેશું. બિચારા. હવાર પડે સરપંચ નહીં આપવાનું.
સરપંચ.
સરપંચ વગર ધારો નહીં થતો.
એ સરપંચ,
પૂછો ભાઈ.
પૂછે ભાઈ તારા.
તમે આ બધાની જમીન પડાઈ લેશો?
કે પડાઈ જ લઈએ ને, હું રૂપિયા આલ્યા છું, કોઈ મફત નહીં પડાવતા.
આવી કોઈની ખોટી જમીન પડાઈ લેશો નહીં, તમારું સારું નહીં થાય.
ચમ હારું નહીં થાય? તું મને કોણ કે નારો લ્યા?
આ તો હું તમને કહેવા આવ્યો, ગોમનો માણસ થઈ.
તારા જ્યાં તો હોળાન હત્તર જ્યાં હેડવા માંડવાથી.
ગોમનું કોઈ હગું નહીં થાય તમારું, અને બધું ખેદન મેદન થઈ જાય.
એ ભાઈ, તું વધારે બોલે નહીં હો. જો તું વધારે બોલે ને તો આ ફાર્મ હાઉસમાં તને આટલા ગોળી ખાડો ગોળીને ગાલી દઈએ અને ઉપર ચંદાઈ મારી દઈએ, એટલું જો યાદ રાખજે. ગોમનો માણસ હોય, ગોમનો માણસ હોય એવું થઈ ગયું, તું ગોમની રીતે છે.
તમારું ગોમનો કોઈ હગો નહીં થાય. આ તો હું ગોમનો થઈ કહેવા આવ્યો તો જુઓ, પણ તમારા ગોમનું કોઈ હગું નહીં થાય, બરાબર?
બહુ દાદાગીરી નહીં કરવાની તારે.
ને કરવાનું કર ભાઈ, ને કરવાનું કર.
આ રસ્તો પડ્યો હે.
માનું શીખ માર.
આ હેડે અમે તો.
ને કામ કર.
આયા પાછા જમીન લઈ લીધી. હા,
આપણે આટલું બધું લોકોનું બધું પડે લીધું છે, તે એક દાડો આપણે ખોટો દાવ ના આવે સારું.
કશું ના આવે એમ તો ખોટા આ નહીં દેખાતા. આપણી જાડો જાહો જલાલી હોય અને એના ખોટા દારા એ તારે વેમ રાખવાનું જ નહીં, તો મારા હંગાતી જ રહ.
પેલા પેલા નટુજી આપણને કહીને જશે કે આપણે ખોટો દાવ એક દાડો આવશે. સાચું કહું સરપંચ, હું ખોટું નહીં કહેતો,
અલા નટો ને બતો કે તું કોમ કર ને ભાઈ, કશું ના થાય એ બધું આપણે નહીં જો વેમ રાખવાનું.
મને એવું લાગી રહ્યું મારું. હા, હવે ત્યાં વાંધો નહીં.
હા, કોમ કરો આપણે સોના મને.
ના ચાલો, કશો વાંધો નહીં. જો.
જેવી જાહો જલાલી મારે હતી, શું કરું હું હું જેટલું મારા ફાર્મ હાઉસ, ગાડીઓ, બંગલા જેવું હતું, હવે મારે શું કરવું? ડાયરે મારાથી પાંચ છ મહિનો એને મારી જ છૈયો કરે ને અંગૂઠા કરે લઈને નાહી ગયો છે. તો શું કરું? દવા કરવા છોકરા પાસે પૈસા નહીં મારા છોકરાના. હવે મારા ગોવાળા પાસે ભીખ માગીને લાવવા પણ છોકરાને દવા કરાવવી પડશે. હે ભગવાન, જવા દે રાગ રાગ. આ ગોવાળા મદદ કરું તો સારું છે મને. ભીખ માગીને લાવવા પડશે કે શું ઓળખણ છે? આલજો આલજો
આવો.
આલજો ભાઈ, આલજો ભાઈ.
લે આ માણસ ભિખારી આવ્યો. હું લેવા આવ્યો?
પૈસા આલો કે છોકરા દવાખાનામાં લઈ જાઓ કે પૈસા નહીં.
લે હેડ હેડ આમ જા હેડ આમ.
અરે ભાઈ આલો ખુ ભાઈ, આલો ખુ.
હેડ ઊભો થાય.
તો લેવા આવ્યો.
અરે ભાઈ આલો કુ ભીખ આલો કુ ભાઈ.
ઉભો રહો, ઊભું થા હેડ, હેડ
ઉઠા, પૈસા લેવા આવ્યો.
અરે ભીખ આલો કુ ભાઈ.
હેડ
હેટ
અરે
હેડ
હેટ
પૈસા આલો કુ, છોકરાને દવાખાને લઈ જાવ મારા ભાઈ.
આમ હેડ હેડ.
હેડે ભાઈ આલો કુ
હેટ, હમણાં માર ખાય.
હેડ, મારા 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 ખાઈને તૂટી ગયું હમણાં.
હેડ એમ પૈસા લેવા આવ્યો હું.
ભીખ આલો કુ ભાઈ.
અલે આ તો સરપંચ એવું નહીં લાગતું.
ઓય આવતું નહીં તારો
અરે સો ટકા સરપંચ જ સાઈડ એવું
કોના પાસે તો ગાડીઓ બંગલા હતા ને આ ભિખારી જેવો છે થઈ ગયો, ભિખારી માગવા.
તેવું કહો, લોકોની જમીન તો પાય ગાળા જમીન પાડી લીધી શું?
બધાને હાય લાગી છે અને હાય છેલ્લા તારા માગવાન દારા આવ્યો ને હાય લાગી છે.
હા, નતા કરતા આપણે કરતા છેલ્લે દાડા તાર માગવાન દાડા આવશી, એ માગવાન દાડા આવી ગયા ને.
કોઈ હાલતું નહીં ભીખ. મારા કરમ નરું છું મનુ ભાઈ. કરું આલજો
એટલે પેલા થલપન આવતા એવું નહીં લાગતું?
ના હોય હારું સરપંચ.
થલપન જ છે જો.
ઓલે આબા તો દે.
આલજો ભાઈ, પૈસા ભીખ આલજો.
ભીખ માંગવા આવ્યો
ઓ ભાઈ આલો ને, છોકરો બીમાર છે, દવા કરું.
તો સરપંચ નહીં?
ના ભાઈ,
સરપંચ, તમે મેં એવું કીધું તું કા બધાને લીધેલું જમીન પાછી આલી દો, તમારું બધું ખેદન મેદાન થઈ જશે.
સાચી વાત ભાઈ, તમારી કેવી સાચી વાત.
આ તમારા ગામનો કોઈ હગો થયો?
કોઈ હગો નહીં થતો, શું કરું ભાઈ? મારો છોકરા દવા એક રૂપિયો નહીં, એવું કરું મારે,
મેં તમને શું કીધું તું કે આલ દેજો, તમારા દશા આવી કે ના આવી?
શું કરું ભાઈ?
તમે મને એમ કીધું હતું કે આવા તો હત્તર આવી જોઈ.
મારા છોકરાનો, મારા છોકરો બીમાર પડે, એક રૂપિયો ખેદન મેદાન પેલો ડાયરે મારું બધું લઈ ગયો છોડીને. હું કરું? પૈસો ટકો જમીન તોય પડી ભાઈ, આલી બધાનું. જો જો ભાઈ.
હેડ, મને પેલા તાર કાઢી મેલ્યો તો આઈ ગયા માગવા. હેડો.
ફક્ત મનોરંજન માટે હતો અને આ જે સરપંચે આ વિડીયોમાં જે, જે કર્યું તેવું આરામનું લેવું નહીં. અને છેલ્લે જતાં તમે વિડીયોમાં જોયું છે કે સરપંચનું છેલ્લું પરિણામ શું આવ્યું. અને અમારો આ વિડીયો જો ગમ્યો હોય તો અમારી ચેનલનું નામ છે ચામુંડા ક્રેઝી બોય, તો ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય ચામુંડા.